ભાવનગરના જેસર તાલુકાના માતલપર ગામે લાંબા સમયથી ચાલી રહેલી ગેરકાયદેસર ખનીજ ચોરી પર આખરે પોલીસે કાયદાનો સકંજો કસ્યો છે. બગદાણા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવતા આ ગામમાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા હોવાની માહિતી મળતા જ પોલીસે આયોજનબદ્ધ રીતે દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન પોલીસની ટીમે સ્થળ પરથી ગેરકાયદેસર રીતે ખનન અને વહન કરી રહેલા બે ટ્રેક્ટર અને એક જેસીબી મશીન ઝડપી લીધા છે. આ તમામ વાહનોની કુલ બજાર કિંમત અંદાજિત ઓગણચાલીસ લાખ રૂપિયા હોવાનું સામે આવ્યું છે. પોલીસની આ ત્વરિત કાર્યવાહીને પગલે ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા તત્વોમાં ભારે નાસભાગ મચી ગઈ હતી. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે ઝડપાયેલા ટ્રેક્ટર સાથે ચાલક જયદીપ ધીરુ સોલંકી, રહે બગદાણા, અને સાગર ભરતભાઈ બાલધિયા નામના શખ્સો આ ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિમાં સીધી રીતે સંડોવાયેલા હતા. બગદાણા પોલીસે તમામ વાહનોને કબજે કરી તેના માલિકો અને ચાલકો વિરુદ્ધ કાયદેસરની તપાસ તેજ કરી છે.